ફાગણી પૂનમ નિમિત્તે રણછોડરાય મંદિર કનીજ પાટીયા ખાતે ડાકોર પદયાત્રી સેવા કેન્દ્ર સંકલન સમિતિની મીટીંગ મળી હતી, જેમાં તમામ ભંડારાના સોથી પણ વધુ આયોજકો હાજર રહ્યા હતા. આ મીટિંગમાં ફાગણ માસની પૂનમે જતા પદયાત્રીઓ માટે તથા ભંડારાના વ્યવસ્થાના ભાગરૂપે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ રૂટ પર સ્વચ્છતા રાખવા, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા, ફળ વિતરણ કરવા તેમજ પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તમામ ભંડારાને પરમિટ આપવા માટે આગામી ચારથી છ માર્ચ દરમિયાન સવારે અગિયારથી પાંચ કલાકે કનીજ રણછોડરાયજી મંદિર ખાતે વાહન માલિકની સંમતિ, આરસી બુક, પીયુસી વીમાની કોપી તેમજ ડ્રાઈવરનું લાયસન્સ પુરાવા તરીકે લાવવાનું રહેશે તેવું કમિટીના અધ્યક્ષ હરીનભાઈ પાઠકે જણાવ્યું હતું. પીસીબી સ્ક્વોડ દ્વારા સરખેજ મહમ્મદપુરા રોડ પર આવેલ બ્રુ રોસ્ટ કેફેમાં ચાલતું હુક્કાબાર ઝડપી લેવામાં આવ્યું છે, જેમાં પીસીબીની ટીમને બાતમી મળી હતી કે મહમ્મદપુરા રોડ પર આવેલ બ્રુ રોસ્ટ કેફેમાં સંચાલક અને મેનેજર પોતાના મળતિયા માણસો મારફતે બહારથી માણસો બોલાવી પોતાના આર્થિક ફાયદા માટે હુક્કાબાર ચલાવે છે, જેમાં જુદી જુદી હર્બલ ફ્લેવરની જગ્યાએ નિકોટિનયુક્ત ફ્લેવરના હુક્કા ભરી ગ્રાહકોને પીવડાવવામાં આવે છે. જેના આધારે પોલીસે કેફેમાં દરોડા પાડી અલગ અલગ ફ્લેવર જપ્ત કરીને એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીએ મોડી રાત્રે નરોડા રિંગ રોડ પાસેથી ટ્રક અને લક્ઝરી બસ પસાર થઈ રહ્યા હતા. તે સમયે બંને એકબીજાને ઓવરટેક કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જેથી અહીં ઊભેલી પોલીસની પીસીઆર વાને બંનેને અટકાવી દંડ આપવાની કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. તે સમયે ડ્રાઈવર અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં પોલીસ કર્મચારીએ ડ્રાઈવરને બેફામ ગાળો બોલી ગોળી મારવાની પણ ધમકી આપી હતી. ત્યારે આ મામલે એએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.